ડભોઈ વડોદરા મુખ્ય માર્ગ ઉપર વાહન વ્યવહાર બંધ કરાયો દેવડીમાં પાણીની આવક વધતા રાજલી ક્રોસિંગ મુખ્ય માર્ગ પર પાણી ફરી વળ્યા મોડી રાતથી વધવાની હતી શરૂઆત ડભોઈ તાલુકાના રાજલી અંગૂઠણ નારિયા નવાપુરા બીલાપુરા સહિતના સાત ગામો થયા સંપર્ક વિહોણા વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા ડભોઈ પાસેના રાજલી ક્રોસિંગ મુખ્ય માર્ગ પર પાણી પોલીસનો ચાપતો બંદોબસ્ત ગોઠવાયો મુખ્ય માર્ગ ઉપર અવરજવર બંધ થતા વાહન ચાલકો અટવાયા ફઝલ રઝા ખત્રી કરજન સંદેશ ન્યૂઝ ડભોઈ આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે કરજન સંદેશ ન્યૂઝને લાઇક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો ડભોઈ હાઈવે રસ્તો છે હાઈવે પર પાણી ફરી વળે છે દેવ ને દાદર નદી નું એનાથી રસ્તો બ્લોક થઈ જાય છે અવર જવર બંધ થઈ જાય છે અને ઘણા ગામડામાં પાણી ફરી વરવાથી નુકસાન થાય છે ખેતીઓ માં ને બધે મકાનો ઘુસી જાય છે રાજલી અંગુઠન બનૈયા રસ્તા બધા બ્લોક થઈ જાય છે સંપર્ક વિહોણા થઈ જાય છે નવો બ્રિજ બનાવે છે નવો અવર જવર માટે પણ આ બાજુ નિશાન વાળા ભાગ હોય એમાં પાણી તો જાય જ નહીં રસ્તો ડભોઈ હાઈવે છે આ સંપૂર્ણ બંધ છે